વડોદરા ગતરોજ એલજીબીટીક્યુ સમુદાય માટે વડોદરા ગૌરવોત્સવ પ્રાઇડ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. જેન્ડર અને સેક્સ્યુઅલિટીના આધાર પર L G B T Q, lesbian, gay, bisexual, transgender, queer સમાજના લોકો સમાજમાં બરાબરીનો દરજ્જો આપવાની માંગ સાથે દર વર્ષે પરેડ યોજે છે. જે અન્વયે આજે ગાંધીનગરમાં પણ મોટી સંખ્યામાં એલજીબીટીક્યુ સમુદાયના લોકોએ રંગબેરંગી પોશાક ધારણ કરી પ્રાઇડ પરેડ યોજવામાં આવી હતી, જેમાં રાજપીપળાના પ્રિન્સ માનવેન્દ્રસિંહ ગોહિલ પણ જોડાયા હતા. તેમજ વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કોમાર પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રાઇડ પરેડને ફ્લેગ ઓફ કરાવી પ્રસ્થાન કરવામાં આવી હતી. આ પ્રાઇડ પરેડ વડોદરાના સયાજીબાગ ગેટ નંબર ત્રણથી શરૂ થઈ સુરસાગર સ્થિત મહારાણી ચીમણાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય ખાતે સમાપ્ત થઈ હતી. આ પ્રાઇડ પરેડ સમગ્ર એલજીબીટીક્યુ સમુદાય માટે ઉજવણી અને સ્વતંત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. આ એલજીબીટી ગૌરવ યાત્રા છે. પોતાની ઓળખ પર ગૌરવ લેવા માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રામાં ભાગ લેનારા લોકોનું માનવું છે કે એલજીબીટી સમુદાયના લોકોએ પોતાનો ચહેરો છુપાવવો જોઈએ નહીં. સમાજમાં લોકો સાથે માથું ઊંચું કરીને સમાજનો એક ભાગ બની શકે, તેથી જ આ પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાઇડ પરેડને ઘણા નામોથી બોલાવવામાં આવે છે.
આજે જે પ્રાઇડ ડે છે એના વિશે અમે લોકો એ જ કહેવા માંગીએ છીએ કે આજનો જે પ્રાઇડ સેલિબ્રેશન છે એ અમારા ઇક્વાલિટી માટે છે, અમારી સેક્સ્યુઆલિટી માટે છે કે જેમાં અમે લોકો આગળ વધીએ, જેમાં અમને અમારા રાઇટ્સ મળે, જેમાં અવેરનેસ આવે કે અમે કોઈ અલગથી કોઈ રાઇટ્સ નહીં માંગી રહ્યા. અમે લોકો જે એક્સેપ્ટ કરી રહ્યા છે એ જે ઓલરેડી એઝ અ મેલ અને ફિમેલના આપ્યા છે એ જ અમે લોકો એક્સેપ્ટ કરી રહ્યા છે. અને આજે બહુ સારી રીતે અમે લોકો પ્રાઇડ એન્જોય કરીશું. ઘણી બધી જગ્યાએથી અમારા લક્ષ્ય ટ્રસ્ટમાં જે પ્રાઇડ ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે એમાં લોકો જોડાયા છે અને બસ એન્જોય કરીશું. ઝોયા ઝોયા ખાન.
અ, આજે જે પ્રાઇડનું આયોજન કરવામાં આવ્યું છે તે અમારા બધાના માટે છે, ફક્ત એલજીબીટી સમુદાયના માટે નથી. આ પ્રાઇડ છે જે બધા અ, નાગરિકો માટે છે અને અમારું અમે જે આ સમુદાયથી બિલોંગ કરીએ છીએ, એલજીબીટી સમુદાયથી, એ સમુદાય માટે અમને બહુ જ ગર્વ છે અને સૌથી વધારે ગર્વ અમને વડોદરાના વાસીઓ માટે છે કે જે લોકો અમને સપોર્ટ કરે છે. આજે અહીંયા પોલીસ કમિશનર સાહેબ જાતે અહીંયા હાજર થવાના છે, જે અમને અહીંયા સપોર્ટ કરવા આવી રહ્યા છે. અને બ- ફક્ત પોલીસ ડિપાર્ટમેન્ટ પણ નહીં, પણ નહીં, અ, ગુજરાત સરકાર પણ અમને છેલ્લા ત્રેવીસ વર્ષથી લક્ષ ટ્રસ્ટને સપોર્ટ કરે છે, ફંડ કરે છે અ, સ્વાસ્થ્ય વિભાગ અ, દ્વારા. એટલે બહુ જ આનંદની વાત છે કે અમને સપોર્ટ મળી રહ્યું છે અને અમને ઉમ- ઉમ્મીદ છે કે બીજા પણ વર્ગ છે જે અમને સપોર્ટ કરે અને અમને જે સામાન એક ભારતના નાગરિક હોવાના કારણે અમને જે ઇક્વલ રાઇટ્સ મળે છે, અ, મ- અ, મ- મળવા જોઈએ, એના માટે અમે લોકો કામ કરી રહ્યા છીએ.
સર, આટલા વર્ષોમાં શું બદલાવ આવ્યો છે તમારા?
જો, બદલાવ ખાસું બધું આવ્યું છે. અમને જે પહેલાં અમારી સાથે જે લોકો નહોતા જોડાતા એ પણ લોકો હવે અમારી સાથે જોડાવ જોડાવ થઈ ગયા છે. એડ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સ અમારી સાથે જોડાઈ રહી છે. મીડિયા પણ અ, સાથે અમારે સારા એવા ન્યૂઝ આવે છે. બહુ બહુ પોઝિટિવલી ન્યૂઝ અમારા છપાય છે. અહીંયા ઘણી બધી ફિલ્મો બની રહી છે. હમણાં જ એ ગુજરાતીમાં એક ફિલ્મ બની રહી બની છે અહીંયા. એમના પણ અહીંયા પ્રોડ્યુસર, ડાયરેક્ટર આવ્યા છે, જેમને બહુ જ સરસ એક એલજીબીટી ઉપર એક ફિલ્મ બનાવી છે, જેને એક અવોર્ડ પણ એમના એક્ટરને મળ્યું છે. એટલે હવે ધીમે ધીમે કરીને લોકો હવે મેઇન સ્ટ્રીમિંગ કરી રહ્યા છે અમારા મુદ્દાઓને અને એની અમને ખાસ જરૂરત છે. અમને બસ સમાજથી પ્રેમ જોઈએ છે, બીજું કશું નથી જોતું અને અમે અમારા સન્માનથી જીવી શકીએ એવી અમે સમાજથી અપેક્ષા રાખીએ છીએ.
સર, એક લોકો જોડે અમે વાતચીત કરી છે, તેમનું કેવું છે કે ગે મેરેજમાં કંઈક કાનૂનો આવવું જોઈએ, કેમ કે લોકો બહાર જઈને વિદેશમાં કરતા હોય છે મેરેજ.
હમ
તમારું શું માનવું?
જો, મને લાગે છે કે હમણાં જ છેલ્લા થોડા ટાઈમ પહેલાં જ એક ન્યૂઝ આવ્યા છે કે ભારત સરકારે એક એવી કમિટીની રચના કરી છે જ્યાં આગળ અલગ અલગ વિભાગના જે મિનિસ્ટ્રીઝ છે, Ministry of Health, Ministry of Home, Ministry of Social Justice Empowerment, Legal મિનિસ્ટ્રીના દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી છે અને કમિટી ગે મેરેજીસ માટે, સેમ સેક્સ મેરેજીસ માટે ના કંઈક ઉપાય શોધી રહ્યા છે. તો મને આશા છે કે આવતા બનનારી સરકાર પણ અમારા ફેવરમાં આ વસ્તુનો એટલે અમલીકરણ કરશે અને આ કમિટી દ્વારા અમને બહુ જ પોઝિટિવલી એક રિસ્પોન્સ મળશે એવી હું આશા રાખું.